નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા આર.એન.આઈ માન્યતા પ્રાપ્ત તંત્રીશ્રીઓ અને પત્રકારો દ્વારા MSMEના નામે બોગસ પત્રકારત્વ કરી સમાજમાં અરાજકતા ફેલાવતા તત્વો સામે વડોદરા કલેક્ટર તેમજ વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ તારીખ 1/1/2025ને બુધવારના રોજ વડોદરાના આર.એન.આઈ માન્યતા પ્રાપ્ત તંત્રીશ્રીઓ મોટી સંખ્યામાં ભેગા થઈને વડોદરા શહેરમાં એમએસએમઈ દ્વારા ખોટી રીતે બની બેઠેલા પત્રકારોના વિરુદ્ધમાં વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી તેમજ જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં મુખ્ય મુદ્દા તરીકે તંત્રીશ્રીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી તે આધાર ઉદ્યોગને આધારે બની બેઠેલા પત્રકારો સરકારી નિયમોમાં ઉલ્લંઘન કરી સમાજમાં સાચા અને માન્યતા ધરાવતા સાચા પત્રકારોને લાંછન લાગે તેવા કૃત્યો કરી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ખોટી રીતે તેમના વ્હીકલ પર પ્રેસ મીડિયાના સ્ટીકર લગાવી ભોળી પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે. સાથે આવા બની બેઠેલા પત્રકારો દ્વારા બીજા અન્ય પત્રકારોને કાયદાના વિરુદ્ધ બ્યુરો ચીફ બનાવી તેમજ પત્રકારો બનાવી અને આવડત ધરાવતા લોકોને પત્રકારત્વને જણાતા લાંછન લાગે તેવા કૃત્યો પર લોકો સાથે છેતરપિંડી કરી આર્થિક લાભ પણ મેળવે છે. તેમજ આધાર ઉદ્યોગમાં કોઈપણ પ્રકારના પ્રેસ કે આરએનઆઈ ઓથોરાઇઝ તેમજ એસડીએમનો કોઈ ફાળવણી નંબર પણ નથી, તેમજ કોઈપણ પ્રકારનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવતું નથી. તો શું ભવિષ્યમાં આવા ઈસમો દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થાય તો કોઈ નવાઈ નહીં. પોલીસ કમિશનર અને કલેક્ટરશ્રીને આપેલા આવેદનપત્રમાં મુખ્ય મુદ્દા તરીકે આવા MSMEના નામે સાચા પત્રકારોને લગાવતા તત્વો સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. અને જો વડોદરા પોલીસ કમિશનર શ્રી અને વડોદરા કલેક્ટર દ્વારા આવનારા દિવસોમાં નક્કર પગલાં લેવામાં નહીં આવે તો તમામ તંત્રીશ્રીઓ ભેગા થઈને આવનારા દિવસોમાં આવા MSMEના વિરુદ્ધ એક ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. વડોદરામાં ભેગા થયેલા તમામ તંત્રીશ્રીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ઉપરોક્ત આક્ષેપો સાથે આજરોજ વડોદરાના આરએનઆઈ માન્ય લાયસન્સ ધારક તંત્રીશ્રીઓ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી તેમજ વડોદરા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. Bureau report, Asha Gujarati news, Vadodara.
આજ રોજ તંત્રીશ્રીઓ અને પત્રકાર જગતના જે પણ જૂના મોટા વડીલ, બહેનો, ભાઈઓ, માલિકો આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આવ્યા છે, આપવા આવ્યા છે. જેટલા કેટલાય સમયથી જે MSMEનો જે કાયદા હેઠળ આજે જે પત્રકારોના કાર્ડ લઈને ફરે છે અને જે લોકો સંસ્થાની સાથે કોઈ લાગે નથી વળગતું, પત્રકાર જગતની સાથે કોઈ લાગે નથી વળગતું, તેવા લોકો આજે એવા માધ્યમથી MSMEના માધ્યમથી જે પત્રકારો, જે સાચા પત્રકારો છે, જે આરએનઆઈ ધરાવે છે, એ લોકોની પાસે સર્ટિફિકેટ છે, એવા પત્રકારોના ગેર લાભ લઈ અને એ લોકો પોતાનું જે ધંધો ચાલુ કર્યા છે, એના બદલમાં સખ્ત વિરોધ સાથે અમે આજે કલેક્ટર પત્રને આવેદન આપવામાં આવ્યું છે કે આવા લોકોને તમે જે પણ હોય કાયદાકીય પગલાં લો, જેથી કરીને જે નીડરને સાચા જે પત્રકારો છે એ લોકોને એમની માગણીઓ, એમને પોતાને ન્યાય મળે. બીજી સૌથી વધુ મહત્ત્વની વસ્તુ એ છે કે આ લોકોની પાસે કોઈ એવું એ જ નથી કે જે પોતે પત્રકાર લાઇનને જગતની અંદરના માણસો હોઈ શકે. આજે આ તમે 2થી 3 વર્ષથી સરકારે એક સારો કાયદો કાઢ્યો હતો MSMEને લઈને, પરંતુ એનું અર્થઘટન કરીને આજે પત્રકારને બી ગૃહ ઉદ્યોગની અંદર નાખવાની આ એક કોશિશ કરી રહ્યા છે, જેના અનુસંધાનની અંદર આજે અમે બધા ભેગા મળી અને આજે કલેક્ટર કચેરી સીએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા છે. આગામી સમયમાં આમાં જો કંઈ બી કાર્યવાહી નહીં થાય તો અમે તમામ તંત્રીઓ, માલિકો જે છે એ ઉગ્ર આંદોલન સાથે આગળની કાર્યવાહી કરીશું. જય હિન્દ, જય ભારત.
પત્રકાર બનવા માટે આપણે એક લીગલી અરજી કરવી પડે છે. એમાં આપણો જવાબ લેવા માટે તલાટી બોલાવે છે, ત્યારબાદ મામલતદારનો હુકમ થાય છે, એસડીએમ સાહેબનો હુકમ થાય છે, ત્યારબાદ આપણા પેપર દિલ્હી રવાના થાય છે, ત્યારબાદ પીસી નંબર પડે છે અને પછી આરએનઆઈ નંબર આવે છે. આરએનઆઈ નંબર પડે ત્યારે પત્રકાર બની શકાય છે. અને એમાં દસ્તાવેજ જરૂરીમાં પીસીસીનું સર્ટિફિકેટ હોય, અધર બીજા સર્ટિફિકેટ રહ્યા પછી પત્રકાર બની શકાય છે. જ્યારે હાલ અત્યારે તો એવો માહોલ ચાલી રહ્યો છે કે સાયબર કેફેમાં જાઓ, પોતાનું આધાર કાર્ડ લઈને, લિંક મોબાઈલ નંબર લઈને અને એક સર્ટિફિકેટ નીકળે છે. ના તો એમાં કોઈ પીસીસી થાય છે, ના તલાટીનો જવાબ, ના મામલતદાર સાહેબનો કોઈ જવાબ. સીધા પત્રકાર બની અને જે લોકો પોતાની ગાડીઓ પર મીડિયા કે પ્રેસ લખાવે છે એના વિરુદ્ધમાં આજરોજ અમે આ મુહિમ ચલાવી રહ્યા છે અને એના વિરુદ્ધમાં આજે અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે તંત્ર ખૂબ કાળજીથી આનું ધ્યાન રાખે, નહીંતર આગામી સમયમાં ખૂબ મોટું સરકારી નુકસાન થાય તેમ છે. એટલે અમે સરકારનું આ બાબતે ધ્યાન દોરીએ છીએ. અને MSMEનું સર્ટિફિકેટ માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કોરોના કાળમાં જે વેપારીઓ તૂટી ભાંગેલા તેઓ પાછા ઊભા થાય અને તેમને 10 લાખ 10,000ની લોન મળે, 20,000ની લોન મળે, એના માટે બેઝ રૂપે એક ઇન્કમ પ્રૂફ, એક આવકનો પુરાવો અને એક ધંધાનો પુરાવો રજૂ કરેલો. પણ અત્યારે તો આનો મિસયુઝ કરીને MSMEના આધારે પત્રકારો તો જાતે પત્રકાર મેળવી લે છે. આવા પત્રકારોના વિરોધમાં અમારી ઝુંબેશ છે અને અમે આની પહેલાં અમે લગભગ 12 વાગે પોલીસ કમિશનરશ્રીને પણ આનું ધ્યાન દોર્યું છે અને અત્યારે કલેક્ટર સાહેબશ્રીને પણ આનું ધ્યાન દોર્યું છે. અને અમને અમારી સરકાર પર, અમારા તંત્ર પર, અમારા પોલીસ ખાતા પર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે.
ભાડા તો રાખો મોબાઈલ.
હા, બોલો.
હા, બોલો બોલો.
સો આજે નવ વર્ષ છે. સમગ્ર ભારત દેશના વાસીઓને અમારા પત્રકાર સંગઠન તરફથી ખૂબ ખૂબ નવ વર્ષની શુભકામનાઓ. આજ રોજ 1/1/25ના દિવસે નવ વર્ષમાં એક અમે નવું અભિયાન ચલાવી રહ્યા છે, જે એમએસએમઈ ઉદ્યોગ આધાર સરકાર સાહેબશ્રીએ કાઢ્યું છે. એ ફક્ત અને ફક્ત નાના ઉદ્યોગને શરૂઆત કરવા માટે છે, એ ગૃહ ઉદ્યોગ માટે છે, એ પ્રેસને કોઈ લાગુ પડતું નથી. હાલમાં 2 વર્ષથી ખૂબ જ વડોદરામાં એમએસએમઈના નામે ખૂબ જ પત્રકારો વધી રહ્યા છે. એમએસએમઈ ઉદ્યોગ આધાર એટલે કે ફક્ત એ પોતાની એક દુકાન ચલાવવા કે કોઈ ધંધો ચલાવવા માટે હોય છે, ના કે પ્રેસને એને એમાં ઇન્વોલ્વ આવે. અને એમએસએમઈમાં કોઈ પણ જગા પર દર્શાવ્યું નથી કે આ પ્રેસ તમે લખી શકો છો કે પ્રેસના નામે તમે કંઈ પણ કરી શકો છો. આ જે વધી રહ્યું છે રાફડો, તેનાથી જે સાચા પત્રકારો છે, જે આરએનઆઈ ધરાવે છે, આરએનઆઈ લાવવા માટે પોતે પોલીસ વેરિફિકેશન આપે છે, મામલતદારમાં એ વેરિફિકેશન થાય છે. પણ એમએસએમઈને જ્યારે તમે ઇસ્યુ કર્યું છે, એમએસએમઈથી તમે જે પ્રેસ શરૂ કર્યો છે, તો એ કયા આધારે છે? શું એની કોઈ જોગવાઈ છે? અને શું પ્રેસ, આ પ્રેસ જે લખીને ફરે છે, તો શું સર, એક મિનિટ.